Amreli ની કલામ ઇનોવેટિવ સ્કૂલના ડાયરેક્ટર જય કાથરોટિયાના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવેલી હતી. Amreli ની કલામ ઇનોવેટિવ સ્કૂલના ડાયરેક્ટર જય કાથરોટિયાના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવેલી હતી. દિવ્યાંગ બાળકોને લઈ અરબ સાગર સમુદ્રમાં કેક કાપી જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. 2021માં નિરાધાર બાળકોને જમીની પ્રકૃતિ વચ્ચે, 2022માં પ્લેનમાં કેક કાપી તો 2023માં દરિયાઈ સમુદ્રમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ઘોઘા પોર્ટથી હજીરા સુધી રોરો ફેરીમાં મૂક બધિર બાળકો સાથે કલામ ઇનોવેટિવ સ્કૂલના ડાયરેક્ટરની ઉજવણી કરવામાં આવી અને બીજાને ખુશી આપી જન્મદિવસ ઉજવવાનો અનોખો સંકલ્પ જય કાથરોટિયા જન્મદિવસની ઉજવણી કરી અને સાક્ષાત કર્યો.
નમસ્કાર, હું Jay Kathrotiya, director and founder, Doctor Kalam Innovative School. આ વર્ષે મેં મારા જન્મદિવસની ઉજવણી કંઈક વિશેષ રૂપે કરી હતી. તે આના પહેલાંના 2 વર્ષ પહેલાં જમીન ઉપર, એટલે કે ઓક્ટન પીઝાના આઉટલેટમાં અનાથ બાળકોને જમવા માટે લઈ જઈને કેક કાપી હતી અને પછી આકાશની અંદર, એટલે કે પ્લેનની અંદર કેક કાપી હતી અને 1200 ફૂટ ઊંચાઈએ કેક કાપી હતી. આ વખતે જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મૂકબધિર શાળાના 5 વિદ્યાર્થીઓ સાથે અરબ સાગરની અંદર રોરો ફેરીની અંદર, એટલે કે દરિયાની વચ્ચે કેક કાપીને અનોખી દરિયાઈ મુસાફરી કરાવીને એમને આનંદ કરાવીને આજે જન્મદિવસની ઉજવણી કરેલ છે. દરિયાઈ મુસાફરી કરવી એમના માટે એક અલગ પ્રકારનો લહાવો હતો અને એમને ખુશી જે મળી એ મને મારા બર્થડેની સૌથી મોટી ગિફ્ટ મળી. એટલે જોય ઓફ ગિવિંગ, આપવાનો આનંદ ફેલાવીને આજે મેં મારા જન્મદિવસની ઉજવણી કરેલી છે. આભાર.